સાબરકાંઠા જિલ્લામાં લીમડા પ્રાથમિક શાળામાં વાલીઓ એકઠા થયા અને હોબાળો મચાવ્યો. સાબરકાંઠાના વિજયનગર તાલુકાના લીમડા પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષિકાની તાલુકા કચેરીએ બદલી થયા બાદ પણ લીમડા ગામની પ્રાથમિક શાળામાં આવતા હોવાથી વાલીઓએ હોબાળો મચાવ્યો. વાલીઓએ આ શિક્ષિકા જ્યાં સુધી આવશે ત્યાં સુધી બાળકોને સ્કૂલે નહીં મોકલવાનો નિર્ણય કરી વિરોધ પ્રદર્શિત કર્યો. વાલીઓની ફરિયાદના પગલે આજે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શાળાની મુલાકાતે પહોંચ્યા હતા, જ્યાં વાલીઓ, શાળાના આચાર્ય તથા સ્ટાફ તેમજ ગ્રામજનો સાથે બેઠક કરી. બંને પક્ષને સાંભળ્યા બાદ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીએ યોગ્ય નિર્ણયની ખાતરી આપી.
ગ્રામજનોની રજૂઆત હતી, જેના લીધે આ શાળાની મુલાકાત લીધી અને શાળામાં ગ્રામજનોની જે રજૂઆત હતી એ રજૂઆતને સાંભળવામાં આવી. એમના લેખિત નિવેદનો લેવામાં આવ્યા છે. શાળાના સ્ટાફને પણ સાંભળવામાં આવે છે, મધ્યાહન ભોજનના સ્ટાફને પણ સાંભળવામાં આવે છે અને આચાર્યશ્રીને પણ સાંભળવામાં આવ્યા છે. ગ્રામજનોના નિવેદનો અમારી પાસે આવ્યા છે. શાળાના આચાર્યશ્રી પણ નિવેદન એમનું પોતાનું રજૂ કરવાના છે અને શાળાના સ્ટાફનું પણ નિવેદનો લેવાના છીએ.
આગળની કાર્યવાહી શું રહેશે સાહેબ?
આગળની કાર્યવાહી આપણે જે નિયમો અનુસાર કરવાની થતી હોય, બંને પક્ષના જવાબો આવ્યા પછી એ પ્રમાણે નિયમો અનુસારની કાર્યવાહી કરવામાં આવશે.